ધારીમાં રાજ્ય સરકાર દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ એસટી નવી બસ ફાળવવા મુસાફરોમાં આનંદની લાગણી છે. આજરોજ ધારી એસટી વિભાગ દ્વારા ધારી જામનગર અને ધારી વિસનગરની નવી નક્કોર એસટી બસોને ધારી ધારાસભ્ય જેવી કાકડિયા અને ભાજપ સંગઠન અને એસટી વિભાગીય કર્મચારીઓએ પૂજા અર્ચના કરી શ્રીફળ વધેરી નવી બસોને લીલી ઝંડી આપી લોકાર્પણ કરેલ છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે ધારી વિધાનસભામાં ટોટલ છ બસોની નવી ફાળવેલ, જેમાં ધારીની દરેક યાત્રાધામ એસટી બસો શરૂ કરવામાં આવશે અને હજુ પણ વધારે ધારી ડેપોને નવી બસો ફાળવવાની બાકી છે ને નવા રૂટો પણ શરૂ કરવામાં આવશે. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણિયા.
આજે રાજ્ય સરકાર દ્વારા જે અમરેલી જિલ્લાને ઓગણીસ નવી બસો આપી છે, એમાં ધારી ડેપોને ત્રણ ને બગસરા ડેપોને ત્રણ, મારા મત વિસ્તારમાં કુલ છ બસ આવી છે. આ લોંગ રૂટમાં નવી બસો હાંકવાની છે અને જ્યારે હર્ષભાઈ સંઘવીએ જ્યારે નિર્ણય કર્યો છે કે બધી બસો જ્યારે વધારેમાં વધારે નવા રૂટ અને યાત્રાધામના રૂટ શરૂ થાય એના માટે પ્રયાસો કર્યા. હજી પણ બીજી નવી બસો આવવાની છે અને ટૂંક સમયમાં યાત્રાધામ જેટલા છે, અહીંથી ગમે તેટલા દૂર હોય પણ યાત્રાધામની બસ ધારીથી ઉપડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. આજે એના ભાગરૂપે ત્રણ બસ અમને ફાળવી છે, એ અમદાવાદ અને જામનગર, અત્યારે વિસનગર અને જામનગર આ બસ શરૂ થવાની છે અને આ સિવાયના રૂટ નવા રૂટ છે એની પણ બસો ટૂંક સમયમાં આવવાની છે.